તો લાખો કરોડોના તોડકાંડનો આરોપી તરલ ભટ્ટ, જેને આજે એટીએસે જૂનાગઢની સેશન્સ કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગ કરી છે. ગઈકાલે મોડી રાત્રે તરલ ભટ્ટને એટીએસ જૂનાગઢ લઈ જવા માટે નીકળી હતી અને આજે જૂનાગઢના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સમક્ષ રજૂ કરી તરલ ભટ્ટના રિમાન્ડની માંગ કરવામાં આવી છે. તોડકાંડનો આરોપી જેમના અકાઉન્ટ્સ ફ્રીઝ થયા હોય તેમની બેંકમાં જમા રકમના 40થી 50% રકમ ધાક ધમકી આપી અને પડાવી લેતો હતો. આ ષડયંત્ર કરતો હોવાની વાત સામે આવી છે. રિમાન્ડ દરમિયાન અદાલત સમક્ષ આ રજૂ કરાયું અને એટલું જ નહીં, આરોપીએ જુદા જુદા લોકોને જુદી જુદી બેંકના 386 બેંક એકાઉન્ટ્સ અલગ અલગ તારીખે સીઝ કરાવી ષડયંત્ર રચ્યું હોવાનો પણ આરોપ મુકાયો છે. આ સાથોસાથ તરલ ભટ્ટ પોલીસ કસ્ટડી દરમિયાન હકીકતો જણાવતો ન હોવાના અનેક ગોળ ગોળ જવાબ આપતો હોવાનો પણ રિમાન્ડ અરજીમાં જણાવાયું. રિમાન્ડ માટેના અલગ અલગ કારણોમાં ગુનાહિત કાવતરામાં તરલ ભટ્ટ સાથે કોણ કોણ જોડાયેલ છે તેની તપાસ જરૂરી બતાવવામાં આવી છે. આ સાથોસાથ ફ્રીઝ કરાયેલા એકાઉન્ટના ડેટા ક્યાંથી મેળવ્યા હતા તે જાણવાની જરૂરિયાત પણ રિમાન્ડની માંગમાં કરવામાં આવી છે. તરલ ભટ્ટ પાસેથી કબજે કરાયેલા ફોન તેનો નવો ખરીદ્યો હોવાનું જણાવી રહ્યો છે. એવામાં ગુનામાં ઉપયોગમાં લેવાયેલા 3 મોબાઈલ ફોન અંગે તરલ ભટ્ટ સંતોષકારક જવાબ ન આપતો હોવાથી ફોન કઈ જગ્યાએ સંતાડેલ છે તેની તપાસ પણ જરૂરી ગણાવવામાં આવી રહી છે. તરલ ભટ્ટ હંમેશા વોટ્સએપ કોલિંગ પર વાત કરતા હોવાની જાણકારી મળી હોવાથી ઘણા બધા વર્ચ્યુઅલી લોકો સાથે વાત કરતો હોય એવામાં વર્ચ્યુઅલ નંબર પણ તેની પાસે મેળવવા જરૂરી બતાવાયા. રિમાન્ડના કારણોમાં આરોપીએ કોમ્પ્યુટર સોર્સિસનો ઉપયોગ કરી ગુનાહિત કાવતરું રચ્યું હોવાનું પણ જણાવ્યું છે. આ સાથોસાથ આરોપીના મોબાઈલમાં સ્ટોર કરેલ વ્યક્તિઓના નામ કોણ કોણ છે, કયા નામ છે તેની તપાસને પણ જરૂરી બતાવવામાં આવી છે.